સાબરકાંઠામાં વીજળીના કડાકો પડતા ભેંસનું મોત નીપજ્યું. વિજયનગર તાલુકામાં ગઈકાલે સમી સાંજે પવન અને વીજળીના કડાકા સાથે વરસાદ પડ્યો હતો. સમગ્ર બનાવ વિજયનગર તાલુકાના પાડેલા ગામમાં બનવા પામ્યો હતો. વીજળીના કડાકામાં ભા વીજળીના કડાકામાં ગાભણ ભેંસનું મોત નીપજ્યું હતું. ઝાડ સાથે બાંધેલી હતી તે ઝાડ પણ તિરાડ સાથે બળી ગયું હતું. ગરીબ પશુપાલક અને ખેડૂત ડામોર ગુણવંતભાઈ થાવરાજીની ભેંસનું મૃત્યુ થયું છે. ગાભણ હોવાથી બે જીવોના મોત થયા છે. વીજળીનો એટલો મોટો કડાકો હતો કે મોટા અવાજ સાથે ઝાડના પણ છોતરા ઉડી ગયા હતા. Story report by Jitendra Solanki.
Hello Nakhatrana, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.